અને હવે વધુ એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું. કિર્ગિસ્તાનમાં વિદ્યાર્થીઓ પર હિંસાનો મુદ્દો, ગુજરાતી વિદ્યાર્થીઓને પરત લાવવા પ્રયાસ તેજ કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સૂચનાઓ આપી. વિદ્યાર્થીઓની સલામતી માટે સંકલનની સૂચના પણ અપાઈ છે. વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં છે સરકાર. વિદ્યાર્થીઓને વતન લાવવા માટે વ્યવસ્થા કરાશે. ભારતીય દૂતાવાસ સાથે સંપર્ક સાધી આ વ્યવસ્થા હાથ ધરવામાં આવી. ગુજરાતના સો વિદ્યાર્થીઓ બિશ્કેકમાં અટવાયા અને વિદ્યાર્થીઓના પરિવારજનોએ આ રજૂઆત કરી હતી. કિર્ગિસ્તાનમાં એક સપ્તાહથી હિંસા વકરી છે. વિદેશી વિદ્યાર્થીઓને બનાવાઈ રહ્યા છે નિશાન. તો સુરતની વિદ્યાર્થીનીએ પોતાની આપવીતી રજૂ કરી હતી, જેને લઈને હવે સતત વાલીઓ સાથે અને તેમની સાથે સરકાર સંપર્કમાં છે. વિદ્યાર્થીઓને વતન લાવવા માટે સરકાર દ્વારા વ્યવસ્થા હાથ ધરાશે. ગુજરાતના સો વિદ્યાર્થીઓ ત્યાં ફસાયા છે અને વિદ્યાર્થીઓના પરિવારજનોએ આ રજૂઆત કરી હતી. સો વિદ્યાર્થી ગુજરાતના કે જેઓ બિશ્કેકમાં અટવાયા છે અને તેને લઈને હવે વ્યવસ્થા તેજ કરી દેવામાં આવી છે. આ હિંસાના મુદ્દે ગુજરાતી વિદ્યાર્થીઓને પરત લાવવા માટે પ્રયાસ તેજ કરાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ અંગે સૂચનાઓ આપી. વિદ્યાર્થીઓની સલામતી માટે અને સંકલનની સૂચના પણ આપવામાં આવી છે. વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં છે સરકાર. સરકાર દ્વારા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. સુરતની વિદ્યાર્થીનીએ પોતાની આપવીતી રજૂ કરી હતી અને વિદ્યાર્થીઓને વતન લાવવા માટે હવે સરકાર દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ભારતીય દૂતાવાસની સાથે સંપર્ક સાધીએ વિદ્યાર્થીઓ જ્યાં ફસાયા છે તેમને પરત લાવવા માટે વ્યવસ્થા હાથ ધરવામાં આવી. તો વિદ્યાર્થીઓની સલામતી માટે સંકલનની રચના હાથ ધરી દેવામાં આવી છે અને ગુજરાતી વિદ્યાર્થીઓને પરત લાવવા માટે, વતન પરત લાવવા માટે પ્રયાસ તેજ કરાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ અંગે સૂચનાઓ આપી છે. વિદેશ મંત્રાલય સાથે સરકાર સતત સંપર્કમાં છે અને તમામ વિદ્યાર્થીઓને વતન પરત લાવવા માટે સરકાર સતત પ્રયત્નશીલ પણ છે અને વિદ્યાર્થીઓને વતન લાવવા માટે વ્યવસ્થા કરવામાં આવશે. સંપર્ક સાધી, દૂતાવાસની સાથે સંપર્ક સાધી ગુજરાતના સો જેટલા વિદ્યાર્થીઓ કે જેઓ બિશ્કેકમાં અટવાયા છે તેમને પરત લાવવામાં આવશે અને વિદ્યાર્થીના પરિજનોએ પણ આ અંગે રજૂઆત કરી હતી. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિજય દેસાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિજય, કિર્ગિસ્તાનમાં વિદ્યાર્થીઓ પર હિંસાના મુદ્દે શું અપડેટ?
બિલકુલ રાધા, તેર મેના રોજ જે બનેલી એક ઘટના અને ત્યારબાદ જે વિદેશી વિદ્યાર્થીઓને લઈને ભડકેલી હિંસા ન રોકાતા હવે આખરે જે તે દેશની સરકારો જાગી છે. તેની અંદર ભારતના પણ સત્તર હજાર વિદ્યાર્થીઓ છે જે કિર્ગિસ્તાનની અંદર ભણી રહ્યા છે, અભ્યાસ કરી રહ્યા છે, એ સિવાય કામગીરી પણ કરી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ પણ છે કે ગુજરાતના પણ સોથી વધુ વિદ્યાર્થીઓ બિશ્કેકની અંદર ફસાયા હોવાની માહિતી આવતા હવે આખરે ગુજરાત સરકાર પણ હરકતમાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ઉચ્ચ સ્તરીય એક બેઠક યોજીને મુખ્ય સચિવને સૂચનાઓ આપી છે. વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં રહીને, કિર્ગિસ્તાનની અંદર ભારતીય દૂતાવાસ સાથે સંપર્કમાં રહીને ગુજરાતી વિદ્યાર્થીઓને જરૂરી તમામ મદદ આપવા માટેની સૂચનાઓ અમલ કરવાનો, સંકલન કરવાનો એક આદેશ પણ આપ્યો છે. જોકે જે આ વિદ્યાર્થીઓ છે તેની અંદર સુરતની જે રિયા નામની એક વિદ્યાર્થીનીએ પોતાની આપવીતી વિડીયોમાં જણાવીને ત્યારબાદ છે પરિજનોએ પણ રજૂઆત કરી હતી. પરિવાર તરફથી મળેલી આ રજૂઆતોને પગલે ગુજરાત સરકાર હરકતમાં છે અને વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં છે અને તમામ લોકોને સુરક્ષિત વતન પરત લાવવા માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં છે. પરંતુ ત્યાંની પરિસ્થિતિ એ પ્રકારની છે, જો કે હાલમાં કોઈ હિંસા ન થઈ હોવાની છેલ્લા ચાર પાંચ દિવસથી જે અહેવાલો છે કે ત્યાં કોઈ હિંસા નથી, પરંતુ છૂટાછવાયા કેટલાક બનાવ બની રહ્યા છે, જેને કારણે વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક ચિંતામાં છે. વિદ્યાર્થીનીએ જે આપવીતી જણાવી તેની અંદર સ્પષ્ટપણે એ દર્શાવે છે, કહે છે કે વિદેશી વિદ્યાર્થીઓને કયા પ્રકારે નિશાન બનાવવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આ કિર્ગિસ્તાન જતા વિદ્યાર્થીઓ જે સસ્તા ભાવે, સસ્તા દરે ત્યાં મેડિકલનો અભ્યાસ ત્યાં થાય છે તેને કારણે ત્યાં ગયા છે. પરંતુ તેર મેની જે ઘટના બની હતી તે હોસ્ટેલની અંદર ચોરીના આરોપમાં ઇજિપ્તના એક વિદ્યાર્થીને પકડ્યો હતો સ્થાનિકોને. ત્યારબાદ હોસ્ટેલના વિદ્યાર્થીઓ મળીને ત્યાંના સ્થાનિકોને સાથે મારપીટ કરીને ત્યારબાદ સોળ મેના રોજ છે વિદેશી વિદ્યાર્થીઓને, ખાસ કરીને પાકિસ્તાનના વિદ્યાર્થીઓને વધુ નિશાન બનાવ્યા હતા, જેની અંદર ચાર વિદ્યાર્થીઓના મોત થયા હતા, સોળથી વધુ ઘાયલ થયા હતા. જોકે ત્યારબાદ ભારતના વિદ્યાર્થીઓ પણ છે તે આ રીતે સ્થાનિકોની નજરમાં આવ્યા અને ત્યાં હુમલાઓની ઘટના બની હતી. પરંતુ હાલમાં પરિસ્થિતિ થાળે છે અને તમામ વિદ્યાર્થીઓ વતન પરત આવે તે માટે ભારતીય દૂતાવાસના જે અધિકારીઓ છે ત્યાંની યુનિવર્સિટીમાં જઈને બેઠક પણ કરી રહ્યા છે, વિદ્યાર્થીઓને રૂબરૂ પણ મળી રહ્યા છે. જોકે હાલમાં પરીક્ષાનો સમય હોવાથી અને ઉનાળુ વેકેશન નજીકમાં હોવાથી આ છેલ્લી ઘડીનો સમય છે. જોકે તમામ વિદ્યાર્થીઓની પરીક્ષાના ક્લાસ છે તે પણ ઓનલાઈન કરી દેવામાં આવે છે અને તમામ વિદ્યાર્થીઓ જે ભારત પરત ફરવા માંગતા હોય તો એર કનેક્ટિવિટી પણ વધારવામાં આવી છે અને આગામી સમયમાં તેઓ પરત સુરક્ષિત ફરી શકે તે માટે ભારત સરકાર પણ સતત પ્રયત્નશીલ છે.
જી બિલકુલ વિજય, આભાર આપનો તમામ વિગત બદલ. તો કિર્ગિસ્તાનમાં ફસાયેલા ભારતીય વિદ્યાર્થીઓના મામલે સરકાર સતત પ્રયત્નશીલ છે તેમને સલામતી માટે. અને કિર્ગિસ્તાનમાં ફસાયેલા ભારતીય વિદ્યાર્થીઓના મામલે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ મદદ માટે રજૂઆત કરી. ધારાસભ્ય કુમાર કાનાણીએ મદદ માટે પીએમઓને પત્ર લખ્યો. સુરતની વિદ્યાર્થીની રિયાને યોગ્ય સુરક્ષા આપવા માટે કુમાર કાનાણી દ્વારા માંગ કરવામાં આવી છે. આ પત્રમાં વાલીઓને પણ યોગ્ય માહિતી મળે તેના માટે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. તો સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ પીએમઓને પત્ર લખ્યો છે અને પત્રમાં સુરતની વિદ્યાર્થીની કે જે ત્યાં ફસાઈ છે તેને મદદ માટે માંગ કરવામાં આવી છે. સુરતની વિદ્યાર્થીની રિયા કે યોગ્ય સુરક્ષા તેને આપવા માટે માંગ કરવામાં આવી છે અને વાલીઓને પણ તેમને યોગ્ય માહિતી મળે તેના માટે રજૂઆત પણ કરવામાં આવી છે. તો કુમાર કાનાણીનો પત્ર આપ જોઈ શકો છો. કિર્ગિસ્તાનમાં ફસાયેલા એ ભારતીય વિદ્યાર્થીઓનો મામલો જેને પરત લાવવા માટે, વતન પરત લાવવા માટે સરકાર સતત પ્રયત્નશીલ છે.
ત્યારે આ તરફ સુરતની જો વાત કરવામાં આવે તો વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ મદદ માટે રજૂઆત પણ કરી. ધારાસભ્ય કુમાર કાનાણીએ પીએમઓને મદદ માટે પત્ર લખ્યો છે. પીએમઓ સુધી મદદની ગુહાર તેમણે લગાવી. સુરતની વિદ્યાર્થીની રિયાને યોગ્ય સુરક્ષા આપવા માટે કુમાર કાનાણી દ્વારા આ પત્રમાં માંગ કરવામાં આવી છે અને વાલીઓને પણ યોગ્ય માહિતી મળે તેના માટે રજૂઆત કરવામાં આવી છે. જો કે કિર્ગિસ્તાનમાં ફસાયેલા તમામ ભારતીય વિદ્યાર્થીઓ, ગુજરાતના વિદ્યાર્થીઓ, હાલ તેમની સ્થિતિ શું છે તે સતત અપડેટ અહીંની સરકાર દ્વારા પણ લેવામાં આવી રહી છે અને તેમને ત્યાંથી અહીંયા પરત લાવવા માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. આ તમામની વચ્ચે પીએમઓ સુધી પત્ર પહોંચ્યો છે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીનો અને કુમાર કાનાણીએ આ પત્રમાં મદદ માટેની ગુહાર લગાવી છે. સુરતની વિદ્યાર્થીની રિયા કે જ્યાં ફસાઈ છે તેને યોગ્ય સુરક્ષા આપવા માટે તેમના દ્વારા પત્રમાં માંગ કરવામાં આવી છે. વાલીઓને પણ યોગ્ય માહિતી મળે તેવી તેમના દ્વારા રજૂઆત કરાઈ છે. તો સુરતની વિદ્યાર્થીની રિયાને યોગ્ય સુરક્ષા આપવા માટે માંગ કરવામાં આવી છે અને ત્યાંથી પરત લાવવા માટે જે વિદ્યાર્થીઓ ઈચ્છી રહ્યા છે તેમને પણ એક વ્યવસ્થા ગોઠવાય તેવી માંગ કરવામાં આવી છે. વાલીઓ કે જેઓ અહીંયા છે તેમને પણ યોગ્ય માહિતી મળે તેમના બાળકો વિશે એ પણ રજૂઆત કરવામાં આવી છે. આ પત્ર લખ્યો છે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ. પીએમઓ સુધી તેમણે પોતાનો પત્ર પહોંચાડ્યો અને મદદ માટે, તાત્કાલિક મદદ કરવા માટે તેમણે ગુહાર લગાવી છે. તેમણે પત્રમાં આ સાથે માંગ પણ કરી છે કે સુરતની જે દીકરી છે વિદ્યાર્થીની રિયા, તેને યોગ્ય સુરક્ષા આપવા માટે તેમના દ્વારા માંગ કરાઈ છે. અને કિર્ગિસ્તાનમાં ફસાઈ સુરતની વિદ્યાર્થીની રિયા લાઠિયા. રિયા લાઠિયાએ કિર્ગિસ્તાનથી વિડીયો કોલથી વાતચીત કરી. સરકાર તાત્કાલિક ફ્લાઇટની વ્યવસ્થા કરે તેવી રિયા લાઠિયાએ અપીલ કરી. હાલમાં ઘરમાંથી બહાર નીકળવાની મનાઈ ફરમાવવામાં આવી છે, રિયાએ જણાવ્યું. આ સાથે વાતચીત દરમિયાન તેણે એ પણ જણાવ્યું કે કોઈ પણ વસ્તુની જરૂર હોય તો યુનિવર્સિટી દ્વારા આપવામાં આવે છે. અહીં અરેબિયન અને બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ વચ્ચે મારપીટ પણ થઈ હતી. અહીંયા હાલમાં પરિસ્થિતિ ધીરે ધીરે શાંત થઈ રહી છે અને રિયાએ કહ્યું કે માતા પિતાને હું કહેવા ઈચ્છું છું કે સરકાર એક્શનમાં આવી ગઈ છે, અમને એરપોર્ટ સુધીની સિક્યોરિટી ફાળવે તેવી અપીલ રિયાએ કરી છે આ વિડીયો મારફતે. અને રિયા એ પણ જણાવે છે કે અમે શાંતિથી પાછા ભારત આવી જઈશું. ભારતીય વિદ્યાર્થીઓને કોઈ પણ જાનહાનિ નથી થઈ અને પાકિસ્તાની વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો છે. રિયા દ્વારા પોતાના વિડીયોમાં આ તમામ માહિતી, તમામ અપડેટ પહોંચાડવામાં આવી છે કે ભારતીય વિદ્યાર્થીઓને કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ પાકિસ્તાની વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો છે. આ સાથે સરકાર એરપોર્ટ સુધી જવાની ત્યાંની સિક્યોરિટી ફાળવે તેવી અપીલ પણ તેમના દ્વારા વિડીયોમાં કરવામાં આવી છે. વિડીયો કોલથી તેણે વાતચીત પણ કરી અને ભારતીય વિદ્યાર્થીઓની સુરક્ષા અંગે પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું. અરેબિયન અને બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ વચ્ચે અહીં મારપીટ થઈ હતી અને હાલમાં પરિસ્થિતિ એ ધીરે ધીરે કથળેલી પરિસ્થિતિ શાંત થઈ રહી છે. આ તમામ વાતો રિયા દ્વારા કહેવામાં આવી હતી.
हेलो, मेरा नाम रिया है और मैं यहाँ पर सेकेंड ईयर की मेडिकल स्टूडेंट हूँ। तो रिसेंटली यहाँ पर बहुत सारी चीज़ें हुई है किर्गिस्तान के अंदर। मैं गवर्नमेंट को इतना बताना चाहती हूँ कि प्लीज़ जितना बने उतना हमें हेल्प करें। यहाँ पर हमें नहीं रहना है, हमारे पेरेंट्स वहाँ पर वेट कर रहे हैं और प्लीज़ हमें यहाँ से निकालो, हम एक मिनट भी यहाँ पर नहीं रहना चाहते हैं। फ्रॉम लास्ट वन वीक यहाँ पर बहुत सारी चीज़ें हुई, मारपीट हुई, मार दिया लोगों को, फिर यहाँ पर रेप हुए लड़कियों के। यहाँ पर रात के तीन तीन बजे आकर डोर नॉक करके बोलते बाहर आओ बाहर आओ, और और भी बहुत चीज़ें हुई है। एयरपोर्ट नहीं जाने दे रहे, हमारे होम कंट्रीज़ में, होमलैंड में नहीं जाने दे रहे। तो।
અને મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો અને એવી મારી રિયારે વાત થઈ હતી. અને પોલીસનો તે પૂરો સપોર્ટ છે, કિર્ગિસ્તાન પોલીસનો તે પૂરો સપોર્ટ છે એને.
બસ સરકાર પાસે અમારી એક જ માંગ છે, અમારે અમારી દીકરીને પરત અહીંયા આવ લાવે એવી અમારી આશા છે કે ભારત સરકાર, અમારી ગવર્મેન્ટ, બીજેપી, મોદીજી લાવે એવી આશના કરી છે. એવો અમારા ભાઈ કુમારભાઈ કાનાણી પણ અમે એને વાત કરીએ છીએ કે ભાઈ અમે દોડીએ છીએ એ માટે તમે થોડોક કરો, તો સીએમને વાત કરે, સીએમ પીએમને વાત કરે તો અમારી દીકરીને ઘરે પહોંચતી કરે, એટલે અમારે કહેવાની વિનંતી છે બસ.
અત્યારે ધીમે ધીમે ડાઉન થતું જાય છે ને બધી વસ્તુ જે છે ને એ નોર્મલ સ્થિતિમાં આવતી જાય છે. મમ્મી પપ્પાને તો હું એ જ કહેવા માંગુ છું કે અત્યારે ગવર્મેન્ટે અમારી સાંભળી છે, અમે જેટલા બી લેટર્સ લખ્યા છે, બધી વસ્તુ એ લોકોએ સાંભળી છે અમારી બધી વસ્તુ. તો હવે એ જ કહેવા માંગુ છું કે એ લોકો એક્શન લે છે અને જલ્દીથી જલ્દી અમે લોકો ઘરે આવી જશું. અમે એવો પ્રયાસ કરીએ છીએ કે અમે ગવર્મેન્ટ સુધી હજી જેટલું બને એટલું વધારે પહોંચીએ અને એ લોકો અમને સિક્યોરિટી પ્રોવાઈડ કરે અહીંયાથી એરપોર્ટ સુધી જવાની.
સુરતથી અભ્યાસ માટે ગયેલા સોથી પણ વધુ વિદ્યાર્થીઓ છે તે ત્યાં ફસાઈ ગયા છે અને તેઓ સરકાર પાસે મદદની માંગણી કરી રહ્યા છે, જેમાંની એક રિયા લાઠિયા નામની વિદ્યાર્થીનો પણ સમાવેશ થાય છે. રિયા લાઠિયા સુરતના જે મોટા વરાછા વિસ્તારમાં આવેલ જલદર્શન સોસાયટીની રહેવાસી છે અને તેનો પરિવાર હાલ ખૂબ જ ચિંતિત છે.
ત્યાં અફઘાનિસ્તાન ને કિર્ગિસ્તાનના સ્ટુડન્ટ વચ્ચે બહુ બબાલ થઈ છે, બધા સ્ટુડન્ટોને મારી નાખે છે. એટલે ત્યાં અત્યારે ખાવા પીવાનું તે કોઈ સ્ટુડન્ટને મળતું નથી. અને રિયાને ત્રણ સ્ટુડન્ટ રહે છે, ત્રણ છોકરીઓ સાથે રહે છે, ફ્લેટમાં રહે છે, પણ એના કસબા યુનિવર્સિટીના જે સરો છે, ટીચરો છે, મેમો છે, એને રિયાની બહુ કાળજી લીધી છે. એટલે હું એના સુનિલ સર, તાહિર સર એનો ખૂબ આભાર માનું છું, thank you કહું છું કે રિયાને સપોર્ટ કર્યો એને. અને ભાજપ સરકારને અમે એ વિનંતી કરીએ છીએ કે રિયા તરત તાત્કાલિક પર સુરત આવે. રિયાએ આ વિજયભાઈ માંગુકિયા, પ્રફુલભાઈ પાનસુરિયા, મનસુખ માંડવિયા એ લોકોનો સંપર્ક રિયાએ કર્યો હતો અને એને લેટર પેડ એમ્બેસીમાં તે મોકલ્યો છે. એ લોકો તત્કાલ પગલાં લે એવી અમારી માંગણી છે.
શું લાગી રહ્યું છે, હવે રિયા કેટલા સમયમાં આવી શકે તેવી શક્યતા છે? રિયાએ શું આશ્વાસન આપ્યું?
રિયાએ એમ કીધું કે મમ્મી, અમે પાંચ તારીખ પહેલા આવી જઈશું, એ કે કે આ બબાલ બધી બંધ થઈ જાય, એટલે બહાર તો નીકળી ન એ કે, એટલે એ કે કે આમ પાંચ તારીખ પહેલા અમે આવી જઈશું, એમાં બધી બબાલ બંધ થાય.
તો બિલકુલ આ હતા રિયાના માતા શર્મિષ્ઠાબેન લાઠિયા, જેમનું કહેવું છે કે સરકાર પાસે આશા અપેક્ષા છે કે તેમની પુત્રી સુરક્ષિત અને સલામત રીતે પરત સુરત પરત ફરે. ત્યારે વિજય માંગુકિયા પણ આપણી જોડે જોડાય છે, જેઓએ રિયાને અહીં લાવવા માટે અને જે સરકારના પ્રતિનિધિઓ સાથે વાત કરવામાં પણ ખૂબ જ મહેનત કરી છે. વિજયભાઈ, કઈ રીતની વાતચીત થઈ? અહીંના પ્રશાસન ને રાજ્ય શિક્ષણ મંત્રી જોડે પણ કંઈક વાત થઈ છે?
જી, પ્રફુલભાઈ સાથે રિયાની ડાયરેક્ટ વાત થયેલી છે ને પ્રફુલભાઈ પાનસુરીએ એમને મદદ માટે આશ્વાસન આપ્યું છે ને આશ્વસ્ત કર્યા છે પરિવારને પણ. કુમારભાઈ સાથે પણ વાત થઈ છે. ત્યારે ગઈકાલે એસડીએમ પાલીતાણા, એટલે એમને ભાવનગર જિલ્લાનું પાલીતાણા આવે તો પાલીતાણા પણ એસડીએમનો પણ ફોન આવી ચૂક્યો છે. મદદ માટે એમને આશ્વાસન આપ્યું છે. ને ત્યાર પછી રિયાને સાથે સાડા અગિયારે મારી વાત થઈ છેલ્લી, ત્યારે રાત્રે સાડા અગિયારે, ત્યારે રિયાએ પણ કીધું છે કે સાત દિવસથી જે સ્થિતિ હતી ધીમે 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 કંઈક ને કંઈક આમાં ફેરફારો આવે છે.
તો આપણે જણાવી દઈએ કે કિર્ગિસ્તાનના બિશ્કેકની અંદર આવેલી યુનિવર્સિટી કોસ્મામાં ની અંદર છેલ્લા બે વર્ષથી જે રિયા લાઠિયા છે તે એમબીબીએસ નો અભ્યાસ કરે છે અને જે પ્રમાણે કિર્ગિસ્તાનની અંદર વિદેશ ભણવા ગયેલા વિદ્યાર્થીઓને સ્થાનિક વિદ્યાર્થીઓ જોડે મારામારી થઈ હતી અને ત્યારબાદ પરિસ્થિતિ વણસી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.